મહુવા તાલુકાના કાંકરિયા ગામના સરપંચ સાથે મહુવાના મામલતદાર યુ.વી.પટેલે રમી ખોખોની રમત. મળતી માહિતી અનુસાર અંબિકા અને ઓલણ નદીના વચ્ચે આવેલ કાંકરિયા ગામ અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, ત્યારે ઓલણ અંબિકા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના લીધે કાંકરિયા ગામે વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. ત્યારે પરિસ્થિતિને ધ્યાને લઈ જીઈબીના કર્મચારી અને ગામના નાગરિકની મદદથી આજરોજ વીજ પુરવઠો શરૂ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે ભારે વરસાદના પગલે તંત્રએ તકેદારીના ભાગરૂપે વ્યવસ્થા કરવાની હોય ત્યારે વલવાડા અનાવલ જતા માટે કાંકરિયા થઈ જવું પડે એમ હતું. ત્યારે કાંકરિયા બે નદીની વચ્ચે આવેલ ગામ હોય તો જેથી ગામના સરપંચ અજય પટેલ દ્વારા મામલતદાર ઉમેશ પટેલને કેટલી વાર પરિસ્થિતિની જાણકારી આપવામાં આવી હતી, ત્યારે મામલતદાર દ્વારા સરપંચને પોલીસ બંદોબસ્ત મૂકવા માટે આશ્વાસન આપવામાં આવ્યું હતું. સાંજનો સમય થતાં પણ મામલતદાર આવી મુશ્કેલ પરિસ્થિતિમાં ગામને કામ લાગ્યા ન હતા, ત્યારે લોકોમાં મામલતદાર યુ.વી.પટેલને લઈ આક્રોશ જોવા મળ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે લોકમાતા નદી ગાંડીતુર બની હોય ત્યારે કાંકરિયા ગામે આવેલ ત્યારે અંબિકા નદી પુલ ઉપર પાણી જોવા માટે ગામના લોકો તેમજ બહારના લોકોનો ઘસારો જોવા મળ્યો હતો. ત્યારે કોઈ અણગમતો બનાવ ન બને એના માટે સરપંચ દ્વારા મામલતદારને જાણકારીથી વાકેફ કરી પોલીસ મૂકવા જાણ કરવામાં આવી હતી, પરંતુ આખો દિવસ વીતી જવા છતાં પણ પોલીસ ગામમાં તહેનાત કરવામાં આવી ન હતી. જો કોઈ અણગમો બનાવ બને તો જવાબદાર કોણ? બીજો દિવસ વીતી જવા છતાં પણ ગામમાં કોઈ અધિકારી ગામની મુલાકાતે આવ્યું ન હતું, ત્યારે હાલ આ પ્રશ્નો ગામમાં લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. ત્યારે મામલતદારની બેદરકારી સામે આવતા સરપંચ દ્વારા મામલતદાર ઉપર આક્ષેપો કરવામાં આવ્યા હતા.
ગ્રામ પંચાયત ગઈ તારીખ બે નવ બે હજાર ચોવીસના દિન ઓલણ નદી અને અંબિકા નદી એ પૂરગ્રસ્ત જબરજસ્ત જે આવ્યું છે. સરપંચ અજયભાઈ, હું જણાવું છું વહીવટતંત્રને, મારું ગામ કાંકરિયા, મહુવા તાલુકા, જિલ્લા સુરત, અંબિકા અને ઓલણ નદીના વચ્ચે એ તટમાં ડે બેટ પર આવેલું છે. તો ગઈકાલની જે પરિસ્થિતિ પૂરની હતી પાણીની, જે ઉપલા વિસ્તારમાં આવા વઘઈ ડાંગ વિસ્તારમાં જે વરસાદ વરસ્યો છે એ મુજબ અમને થોડી જાણ મોડી થઈ છે. તે મુજબ ગામ વતી અમે જે વ્યવસ્થા જે જાળવી, તો ગઈકાલની પરિસ્થિતિ જોતાં પાણી એટલું બધું હતું, ખેતીવાડી, નદી નાળા એ જે વિસ્તાર બધા બ્લોક થયા હતા. ત્યાર પછી અંબિકા લગભગ અંબિકાનું પૂર સવારે દસ વાગ્યાની સુમારે આવી ગયું.
એ લગભગ બેથી ત્રણ વાગ્યા સુધી એ પાણીની લહેર ચાલી હતી. ત્યાર પછી હોલણ નદી જે છે એ બપોરના ટાણે આવી ગઈ અને એ પુષ્કળ પાણી હતું. એ કાંકરિયા ગામે હોલણ નદીના ફૂલ બ્રિજ, અંબિકા નદીના જે બ્રિજ જે છે એમાં એવી પરિસ્થિતિ સર્જાઈ કે આજુબાજુ વલવાડા અને વેલણપુર ગામે એ નદી નાળાના પુલો બંધ કરવામાં આવ્યા હતા. તો વહીવટતંત્રએ જાણ કરી હતી, મામલતદારશ્રી સાથે વાત થઈ કે ભાઈ અમરતા બી આ પરિસ્થિતિ કાંકરિયા ગામની છે, તો એ પરિસ્થિતિને કઈ રીતે સોલ્વ કરીએ, કારણ કે બધા જ રસ્તાઓ જે રૂટ હતા એ બંધ થયા હતા. અમારું એક કાંકરિયા ગામ એટલે કે વાસ્કોઈ ગુણસફેલ કાંકરિયાથી અનાવલ લાઇન જે છે એમાંથી દરેક વ્યક્તિઓ જે જે તે ગામોની અંદર ફસેલા હતા એ લોકો અહીંયાથી આ રૂટ પરથી પસાર થઈ નીકળ્યા હતા. અને અમરતા ગામના લોકો સ્વયં સેવક તરીકે સવારથી સાંજ સુધી પોતે જહેમત ઉઠાવી અને આ પરિસ્થિતિની અંદર પોતે ભાગ લઈ અને લોકોને કોઈ જાનહાનિ ના થાય તેની જિમ્મેદારી ઉઠાવી અને એની વ્યવસ્થા ઉપજાવી હતી. મામલતદાર મામલતદારશ્રીને મેં વાત કરી હતી કે સાહેબશ્રી અમરતા આ પરિસ્થિતિ છે તો અમને સ્વયંસેવક તરીકે સ્વયંસેવક તરીકે અમને જીઆરડી અથવા પોલીસ સ્ટેશનમાંથી ગાર્ડો મોકલાવો અને અહીંયા જે વ્યવસ્થા કુવ્યવસ્થા છે એને સારી રીતે અવ્યવસ્થા ન ઊભી થાય તેના માટે મોકલાવો. અમે સાંજ સુધી રાહ જોઈ છતાં પણ અહીંયા વહીવટતંત્રમાંથી કોઈ પણ અધિકારીઓ આવ્યા નથી અને પોલીસ સ્ટેશનથી કે જીઆરડી અથવા કે પોલીસ સ્ટેશનના માણસો કોઈ પણ વ્યક્તિ અહીંયા સુધી પહોંચ્યા નથી. છતાં બી ગામ લોકો સ્વચ્છિત સુરક્ષિત છે અને સારા છે. એ ગામ લોકોએ સેવા આપી છે. પ્લસ કે આજે ગઈકાલથી જે જીઈબી વિભાગ ડીજી સાહેબ એ પેટ્રોલિંગમાં આવ્યા હતા અને જે પરિસ્થિતિને જોઈ, એમની ટીમ આવી અને એમને જોયું. ગઈકાલથી અમારે ત્યાં લાઇટની વ્યવસ્થા જે રેસિડેન્સી પાવર છે એ ન હતો, તો આજે ગામના તમામ લોકો, અમારા ઇસ્માઇલભાઈ આગેવાન, હનીફભાઈ મિત્ર, મારિયા ખાન અને ગામના વડીલ મિત્રો, યુવા મિત્રો અને ડીજીવીસીએલના ટીમ સાહેબશ્રી સાથે હળીમળીને કામો કર્યા છે અને એ લાઈન જે બધી જર્જરિત હતી એને સુધારા તરફ લાવી અને સો ટકા આજે વિશ્વાસ છે કે અમને લાઇટની વ્યવસ્થા થઈ જશે. તો વહીવટતંત્રને મારી ખાસ સરપંચી વતી જાણ કરું છું કે આવી મુશ્કેલી દરેક વખત કદાચ પછી બી ભવિષ્યમાં આવશે તો વહીવટતંત્ર એ સજાગ રહી અમને એ સહકાર આપે અને મદદરૂપ થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ. બસ આટલું જ કહી હું મારું આ વક્તવ્યને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.
મામલતદાર સાહેબ જોડે તમારી વાત ચર્ચા થઈ હતી, મામલતદાર સાહેબે શું જવાબ આપ્યો હતો?
મામલતદારે મને કીધું હતું કે સરપંચશ્રી હું જાણ કરું છું પોલીસ સ્ટેશનને અને પોલીસ સ્ટેશનના માણસો જે છે એ ડિપાર્ટમેન્ટમાંથી હું માણસો મોકલાવું. લગભગ ત્રણેક વખત વાત થઈ પણ સાંજ સુધી અહીંયા કોઈ ડિપાર્ટમેન્ટમાંથી કોઈ વ્યક્તિ આવ્યા નથી. એટલે એ દુઃખની વાત છે, એ દુઃખની વાત છે.
આજરોજ ડીજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓની ટીમ તથા કાંકરિયા ગામના વતનીઓ એ સાથે મળીને કાંકરિયા ગામનો વીજ પુરવઠો જે ગઈકાલે ઇમરજન્સીના ધોરણે બંધ કરવામાં આવેલો હતો એ ચાલુ કરવા માટે સઘન પ્રયાસો કર્યા, જેમાં લોકલ માણસોની મહેનત અને સૂઝબૂઝથી લાઇનને છૂટી પાડીને ચાલુ કરવાના સઘળ પ્રયત્નો કરવામાં આવ્યા. નવા થાંભલાઓ વરસાદમાં રોપવામાં આવ્યા હતા. નદીમાં પૂર આવવાને કારણે ગઈકાલે સાંજે ચાર વાગ્યાથી પાવર બંધ હતો, જે અત્યારે અમે લાઈન દુરસ્ત કરી અને હવે પાવર ચાલુ કરવામાં આવે છે.
કાંકરિયા ગામવાસી તરફથી કેવો સહકાર મળ્યો હતો?
કાંકરિયા ગામ વાસી તરફથી ઘણો સારો સહકાર મળ્યો અને એમના સ્થાનિક તરવૈયાઓની મદદ.